અને એક બ્રેકિંગ ન્યૂઝ, સાઉદી અરબમાં બસ અકસ્માતમાં બેતાલીસ ભારતીય જીવતા ભૂંજાયા. મક્કાથી મદીના જઈ રહેલી બસ ટેન્કર સાથે અથડાતા ભીષણ આગ લાગી. હૈદરાબાદના શ્રદ્ધાળુઓને લઈ જતી બસ ડીઝલ ટેન્કર સાથે અથડાઈ. મૃતકોમાં વીસ મહિલા અને અગિયાર બાળકોનો સમાવેશ. મોટાભાગના લોકો હૈદરાબાદના હોવાની શક્યતા છે. તેલંગાણા સરકાર રિયાદમાં ભારતીય દૂતાવાસ સાથે સતત સંપર્કમાં છે. પીડિતોની ઓળખની કામગીરી શરૂ કરાઈ છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, સાઉદી અરબથી સામે આવ્યા છે કે જ્યાં એક ગંભીર બસ અકસ્માત થયો અને આ બસ અકસ્માતમાં બેતાલીસ ભારતીય જીવતા ભૂંજાયા છે. જી હા, મક્કાથી મદીના જઈ રહેલી આ બસ કે જે ટેન્કર સાથે અથડાઈ અને ધડાકાભેર આ બસ અથડાતા ભીષણ આગ પણ લાગી હતી. હૈદરાબાદના શ્રદ્ધાળુઓને લઈ જતી આ બસ કે જે ડીઝલ ટેન્કર સાથે અથડાઈ હતી. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે આગ વિકરાળ હતી અને કાળા ડિબાંગ જે ધુમાડા છે એ દૂર દૂર સુધી દેખાઈ રહ્યા હતા. આ મૃતકોમાં વીસ મહિલા છે અને અગિયાર બાળકોનો સમાવેશ છે.
ये मुझे भी खबर अभी मालूम हुई है कि हैदराबाद के दो ट्रैवल एजेंसी, एक fly zone tours and travels और अल मक्का हज एंड उमरा के बयालीस हाजी मक्का से मदीना जा रहे थे बस में, और बस को आग लगने से मालूम हुआ कि सिर्फ एक शख्स की जान बची है, कंफर्म नहीं है। बात कह रहे हैं कि पूरों का इंतकाल हो गया। तो मैंने इंडियन एम्बेसी रियाद में जो डी सी एम है अबू मैथन जॉर्ज साहब से मेरी बात हुई और उन्होंने मुझसे कहा कि काउंसिल जनरल जिद्दा भी और वो ख़ुद इस पर मालूमात हासिल कर रहे हैं और जो भी ज़रूरी कार्रवाई करना है वो करेंगे। और साथ ही साथ मैंने इन तमाम उमरा पैसेंजर्स के दोनों ट्रैवल एजेंसी से वीज़ा डिटेल्स लेकर council general of India Jeddah को और D C M Indian embassy Riyadh को और साथ ही साथ फॉरेन सेक्रेटरी को मैंने ईमेल किया है। मेरी भारत सरकार से और ख़ास तौर से एक्सटर्नल अफेयर्स मिनिस्टर से जयशंकर साहब से ये रिक्वेस्ट है कि वो इमीडिएटली इस पर देखें और अगर जिन लोगों की डेथ हुई है आ, उनके परिवार आ, ये चाह रहा है कि उनकी डेड बॉडीज़ जल्द से जल्द इंडिया को लाई जाए और अगर कोई उसमें ज़ख्मी है तो उनको अच्छी से अच्छी वहाँ पर आ, उनको इलाज हो सके। ये मैं रिक्वेस्ट करता हूँ हमारे एक्सटर्नल अफेयर्स मिनिस्टर और भारत सरकार से।
બુલેટિનમાં આગળ વધીએ તો મહેસાણાના કડીમાં આપ પર વરસ્યા પૂર્વ નાયબ મુખ્યમંત્રી. મહેસાણામાં આપ આવે કે જાપ, પાટીદારો કોઈના ઝાંસામાં નહીં આવે, નીતિન પટેલનું આ નિવેદન છે. પાટીદાર સમાજ હંમેશા ભાજપ સાથે છે. નીતિન પટેલે સમાજને જમીન સાચવવાની પણ સલાહ આપી. બાપ દાદાની જમીનોના કારણે પાટીદાર સમાજ સુખી છે. કડીમાં સરદાર પટેલ ગ્રુપના સ્નેહમિલનમાં નીતિન પટેલનું આ નિવેદન.
ખબર છે કે તમે જિંદગીમાં ભાજપ સિવાય મત નથી આપવાનો, જિંદગીમાં નથી આપવાનો. સાચી વાત છે ને? આપ આવો તો સાપ આવો, કોઈના છાપામાં આપણે ઝાલામાં નથી પડવાનું. ભાજપ સિવાય વાત નથી. પણ એટલા
સમાચાર દ્વારકાથી પ્રાપ્ત થયા છે. દ્વારકાના કલ્યાણપુરમાં ખેતરમાં આગ લગાવીને અજાણ્યા શખ્સો ફરાર થયા. પચીસ વીઘામાં ઉગેલી મગફળી થોડી જ વારમાં રાખ થઈ ગઈ. લુખ્ખા તત્વોએ નારણ રાઠોડ નામના વ્યક્તિના ખેતરમાં આગ લગાવી. ખેડૂત સામંતભાઈ આહિરની જમીનમાં ભાગમાં વાવતા હતા મગફળી. અજાણ્યા શખ્સો મગફળીમાં આગ લગાવીને ફરાર થઈ જતા ખેડૂતને ભારે નુકસાન થયું છે. ભાગ્યા ખેડૂતે તૈયાર કરેલી મગફળી બળીને ખાખ થઈ ગઈ. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે ખેડૂતની મહેનત ભડકે બળી રહી છે. જી હા, દ્વારકાના કલ્યાણપુરથી આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં અજાણ્યા શખ્સો ખેતરમાં આગ લગાવીને ફરાર થઈ ગયા. પચીસ વીઘામાં ઉગેલી મગફળી થોડી જ વારમાં રાખ થઈ ગઈ અને તેની સાથે ખેડૂતની મહેનત પણ રાખમાં મળી ગઈ. લુખ્ખા તત્વોએ નારણ રાઠોડ નામના વ્યક્તિના ખેતરમાં આગ લગાવી દીધી હતી. ખેડૂત સામંતભાઈ આહિરની જમીનમાં મગફળી ભાગમાં વાવતા હતા. અજાણ્યા શખ્સો મગફળીમાં આગ લગાવીને ફરાર થઈ ગયા, જેના કારણે ખેડૂતને વ્યાપક નુકસાન થયું છે.
કઈ થયું?
ના, કુદરતી નથી, કાયદેસર હરગાવા લેલું જ છે.
બરોબર. હા,
બે જગ્યાએ જુદું જુદું હરગાવેલું છે.
તમે આ જગ્યા તમારી છે કે તમે ભાગમાં રાખો કે?
ના, અમે તો ભાગમાં વાવી.
બરોબર. કેટલા વર્ષથી રાખો?
અમે લગભગ વીસ બાવીસ વર્ષ ત્યાં રાખતા હો. ઈ ડીઝલ ભરાવા ગઈ ભાઈ ને ભાઈ ઘરે ભેહું દોવા ને ભાઈ માલ
તો હવે તમારે આખા વર્ષની મહેનત તો તમારી પાણીમાં ગઈ, હવે શું કર્યો?
હવે જે ભગવાન, બીજું શું કરવું? ખાવું તો જોઈએ, એમાં તો કઈ હાલીએ નહીં.
તો આ સાંભળ્યું તમે કે ખેડૂતની આખા વર્ષની મહેનત એળે ગઈ છે. જી હા, પચીસ વીઘામાં વાવેલી મગફળી અને એ થોડી જ વારમાં રાખમાં મળી ગઈ. અજાણ્યા શખ્સોએ આ કરતૂત કરી છે અને આ જે દ્રશ્ય આગના તમે જોઈ રહ્યા છો એ આગમાં એક ખેડૂતની મહેનત સળગી રહી છે. એક ખેડૂતની મહેનત બળીને રાખ થઈ ગઈ છે. જી હા, દ્વારકાના કલ્યાણપુરના આ દ્રશ્ય છે કે જ્યાં ખેતરમાં અજાણ્યા શખ્સોએ આગ લગાવી, જેની સાથે ખેડૂતની મહેનત પર પાણી ફરી ગયું છે. પચીસ વીઘામાં ઉગેલી મગફળી થોડી જ વારમાં રાખ થઈ ગઈ. લુખ્ખા તત્વોએ આ કૃત્ય આચર્યું છે. નારણ રાઠોડ નામના વ્યક્તિ કે જેમની આ મગફળી હતી. સુરભી ડેરીમાંથી નકલી પનીર પકડાયા પછી સુરત આરોગ્ય વિભાગની તવાઈ. ભેળસેળિયાઓને પકડવા માટે દસથી પંદર નવેમ્બર સુધી આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી. એકતાલીસ એકમમાંથી ત્રીસથી વધુ નમૂના લઈ અખાદ્ય ખોરાકનો સાતસો સત્તાણું કિલો જથ્થો સીઝ કર્યો. શહેરના પંચ્યાસીથી વધુ દુકાનદારોને આરોગ્ય વિભાગે નોટિસ ફટકારી.
તપાસ દરમિયાન મળેલા ચોપન કિલો અખાદ્ય પનીરના જથ્થાનો નાશ કરાયો. શહેરમાં લારી અને રેસ્ટોરન્ટમાંથી એકસો વીસ કિલો અખાદ્ય જથ્થો નાશ કરાયો. પનીર, ચીઝ, એનાલોગ, ઘી જેવી દૂધની બનાવટોમાં મિલાવટ વધુ જોવા મળી. ખાણીપીણીની દુકાનોમાં કારીગરોનું મેડિકલ, શારીરિક સ્વચ્છતાની પણ તપાસ કરાઈ. પનીરના સોળ, ચીઝ, એનાલોગના ત્રણ, ઘીના દસ અને મરી મસાલાના અઠ્યાવીસ સેમ્પલ લેવાયા. લેવાયેલા સેમ્પલ્સને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. સેમ્પલનો રિપોર્ટ આવ્યા પછી આરોગ્ય વિભાગ કાર્યવાહી કરશે.
ફૂડ વિભાગ દ્વારા ગત અઠવાડિયામાં ટોટલ એકતાલીસ સંસ્થાઓની તપાસણી કરી અને પનીરના સોળ નમૂના, ચીઝના ત્રણ નમૂના, ઘીના દસ નમૂના અને મરી મસાલાના અઠ્યાવીસ નમૂના લેવામાં આવેલ છે. તેમજ સાતસો સત્તાણું કિલો શંકાસ્પદ જથ્થો સીઝ કરવામાં આવેલ છે અને ચોપન કિલો અખાદ્ય પદાર્થોનો નાશ કરવામાં આવેલ છે. તેમજ આરોગ્ય વિભાગની ટીમ સાથે આરોગ્ય વિભાગ અને ફૂડ વિભાગની સંયુક્ત કામગીરીમાં ત્રણસો પંચોતેર સંસ્થાઓની તપાસણી કરી તેઓને નોટિસ આપી તેઓમાંથી નમૂના પણ લેવામાં આવ્યા છે અને એક લાખ એકત્રીસ હજાર રૂપિયા વહીવટી પરચુરણ ખર્ચ પેટે વસૂલ કરવામાં આવેલ છે. ફૂડ હેન્ડલ કરે છે તે લોકોનું મેડિકલ સર્ટિફિકેટો દર ત્રણ મહિને લેવાના હોય છે, જેથી તે લોકોને કોઈ ઇન્ફેક્ટેડ ડિસીઝ નહીં હોય અને બીજા કોઈને ફેલાવી નહીં શકે. તેમજ તે લોકોના પર્સનલ હાઇજીન અંગે પણ તેઓને વારંવાર સૂચના આપવામાં આવે છે. ટોપી પહેરવાનું, ગ્લોવ્સ પહેરવાનું, એ બધી પણ સૂચનાઓ તે લોકોને આપવામાં આવે છે.
આગળ વાત કરીએ તો ડિસેમ્બરના અંત સુધીમાં રાજકોટવાસીઓને ખાડાઓથી મુક્તિ મળશે. કોર્પોરેશને ત્રણસો બેતાલીસ કરોડના ખર્ચે શહેરના રોડ રિપેર કરવાનું કામ શરૂ કર્યું. આરએમસીએ રસ્તા રિપેર કરવાની કામગીરી ઝડપી બનાવવાના આદેશ આપ્યા છે. પાંત્રીસ ફિલ્ડ એન્જિનિયરની ભરતી કરીને કામગીરી શરૂ કરાઈ. શહેરના બસો બત્રીસ કિલોમીટરના રોડ નવા બનશે.
આ વખતે અમે ત્રણસો ને બેતાલીસ કરોડના વર્ક ઓર્ડર હાલ અપાઈ ગયા છે, રોડના કામ શરૂ કર્યા છે ગ્રાઉન્ડ પર. બસો ને બત્રીસ કિલોમીટરના રોડ અત્યારે બનવા જઈ રહ્યા છે ચોમાસા બાદ, અને એમાંથી લગભગ નેવું કિલોમીટર જેવું કામ અમે પૂર્ણ કરી ચૂક્યા છીએ. હજી અમારું આગળનું કામ ચાલુ છે, જે અમે ડિસેમ્બર એન્ડ સુધીમાં વિધાઉટ ફેલ અમે તમામ, કેમ કે આપણી કેપેસિટી જે કેપેસિટી કરતાં પણ આપણું જે એવરેજ નીકળે છે છેલ્લા પાંચ વર્ષમાં, એ એવરેજ તો પૂર્ણ થઈ ગયું કામ, હવે આખું એનાથી આગળનું કામ ચાલુ છે. એના માટે પાંત્રીસ જેટલા ફિલ્ડ એન્જિનિયરોની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને વોક ઇન ઇન્ટરવ્યૂથી ભરતી કરી અને એ ફિલ્ડ એન્જિનિયરો હવે આવતા સમયમાં આ ફિલ્ડમાં રહીને રોડના કામોને પ્રગતિમાં ઝડપથી લાવશે. એટલે સ્પીડમાં થાય, ક્વોલિટી સાથે થાય. અને એક ત્રીજો આસ્પેક્ટ કે ખૂબ છેવાડાના વિસ્તાર સુધી રોડનું નેટવર્ક પહોંચાડી શકાય. આ ત્રણેય વસ્તુ અત્યારે ખૂબ પૂરજોશમાં સારી રીતે.
અને સમાચાર ગાંધીનગરના. ગાંધીનગરમાં દબાણ હટાવ ઝુંબેશ. વકફ બોર્ડમાં ગેરકાયદે નોંધણી થયેલી દરગાહનું ડિમોલેશન કરાયું. સરકારી જમીનમાં બનેલા મકાન પર પણ બુલડોઝર ફર્યું. પોલીસ બંદોબસ્ત વચ્ચે ગાંધીનગર તંત્રએ કાર્યવાહી કરી. સરકારી જમીનમાં દબાણ કરીને કાયદેસર હોવાનો દાવો થયો હતો. વહીવટી તંત્રએ દાવો ફગાવીને ડિમોલેશન કર્યું.
કાયદેસર દબાણો ઉપર વહીવટી તંત્રનું ફરી એકવાર બુલડોઝર ફર્યું છે. ગાંધીનગરમાં સેક્ટર ત્રીસ પાસે સાબરમતી નદીના કિનારે કોતર ઉપર આવેલા જે ધાર્મિક દબાણો અને રહેણાંક દબાણો છે તેને દૂર કરવામાં આવ્યા છે. વહીવટી તંત્ર દ્વારા નોટિસ પાઠવીને આ તમામ દબાણો જે છે તે દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આજે વહેલી સવારથી આ દબાણો જે છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે લાંબા સમયથી ગેરકાયદેસર દબાણો ઉપર એક ડ્રાઈવ જે છે તે રાજ્ય સરકાર ચલાવી રહી છે અને તેના જ ભાગરૂપે ગાંધીનગરની અંદર સેક્ટર ત્રીસ પાસે આવેલા આ દબાણો હતા કે જેને દૂર કરવામાં આવી રહ્યા છે. રહેણાંક મકાનો છે તે પણ ગેરકાયદેસર રીતે ઊભા કરવામાં આવ્યા હતા. ધાર્મિક દબાણ છે તે પણ ઊભું કરવામાં આવ્યું હતું અને તેને લઈને જ ક્યાંક જે છે તે તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ તમામ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે અને તમામ જે દબાણો જે છે તે દૂર કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે જે આ વિસ્તાર છે કે જેની અંદર આ દબાણો દૂર કરવામાં આવ્યા છે તે ફોરેસ્ટના અંડરમાં આવે છે, વન વિભાગના હસ્તકમાં આવે છે. તમામ વહીવટી તંત્ર જે અધિકારીઓ છે, મહેસૂલી અધિકારીઓ છે, તે તમામ લોકો જે છે તે ઉપસ્થિત છે અને આ જે દબાણો દૂર કરવાની જે કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. જોઈ શકાય છે કે જે રહેણાંક ગેરકાયદેસર મકાનો હતા તેને પણ દૂર કરવામાં આવી રહ્યા છે. અત્યારે તમામ જે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. ખાસ આ જે દબાણો છે તે દૂર થયા બાદ ફરીથી ઊભા ના થાય તે માટે પણ ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્ર જે છે તેના દ્વારા પગલાં લેવામાં આવશે અને સમગ્ર વિસ્તાર જે છે તેને કોર્ડન કરવામાં આવશે. મહત્વનું છે કે ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ તમામ જે પ્રક્રિયા છે તે પૂર્ણ કરવામાં આવી છે. કેમેરામેન છાયા શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
ભાવનગરમાં પત્ની અને બાળકોની હત્યા કરનારો એસીએફ પકડાયો. આરોપી શૈલેષ ખાંભલાની સુરતમાંથી અટકાયત કરાઈ છે. ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી દફનાવેલી હાલતમાં મૃતદેહ મળ્યા હતા. દસ દિવસ પહેલા એસીએફની પત્ની અને બે બાળકો ગુમ થયા હતા. પોલીસે તપાસ કરતા ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી જ મૃતદેહ મળ્યા. તો આપણે જણાવી દઈએ કે ભાવનગરમાં પત્ની અને બાળકોની હત્યા કરનારો એસીએફ પકડાયો છે. તમારી ટીવી સ્ક્રીન પર તસવીરમાં જે શખ્સને તમે જોઈ રહ્યા છો, એસીએફ શૈલેષ ખાંભલા, કે જેણે હત્યા કરી હતી અને સુરતથી હાલ અટકાયત કરવામાં આવી છે. ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી દફનાવેલી હાલતમાં પત્ની અને બાળકોના મૃતદેહ મળી આવ્યા હતા. દસ દિવસ પહેલા એસીએફની પત્ની અને બે બાળકો ગુમ થયા હતા અને ત્યારબાદ દસ દિવસ બાદ પોલીસ તપાસ કરી રહી હતી અને તે દરમિયાન જ ફોરેસ્ટ ક્વાર્ટર પાસેથી મૃતદેહ મળી આવ્યા. ભાવનગરમાં ભાવિ પત્ની સોનીની હત્યા કરનાર આરોપી આખરે ઝડપાઈ ગયો. પોલીસે સાજન ઉર્ફે ભૂરા બારૈયાની ધરપકડ કરી. ભાવનગરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં તેણે પોતાના ભાવિ પત્નીના લગ્નના દિવસે જ સામાન્ય બોલાચાલીમાં લોખંડની પાઇપ મારીને હત્યા કરી હતી. ત્યારબાદ તે ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, પરંતુ આખરે હત્યારા સુધી પોલીસના હાથ પહોંચી ગયા અને અંતે તે સીધો જેલ ભેગો થઈ ગયો.
Welcome back. ગુજરાતમાં શિયાળાની સિઝનમાં માવઠાનું સંકટ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા છે. ઓગણીસ નવેમ્બર અરબી સમુદ્રમાં લો પ્રેશર બને તેવી શક્યતા. નવેમ્બરના અંતમાં રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ગુજરાત સહિત દેશના મધ્ય ભાગોમાં ચક્રવાતની અસર થશે. ડિસેમ્બરની શરૂઆતમાં રાજ્યમાં માવઠું થશે. ગુજરાતમાં વાદળો આવતા તાપમાનમાં ઘટાડો થશે. અંબાલાલે બંગાળના ઉપસાગરમાં સુપર સાયક્લોન બનવાની શક્યતા વ્યક્ત કરી છે.
થાઈલેન્ડમાંથી આવતા જે એના કંઈક જે થાઈલેન્ડની કોઈ સિસ્ટમ બની રહી છે તેની અસરો બંગાળ ઉપસાગરમાં આવતા અને શ્રીલંકામાંથી પણ લો પ્રેશર લગભગ દક્ષિણ પૂર્વ તટો તરફ જતા આ માસના અંત ભાગમાં અને ડિસેમ્બરની શરૂઆત સુધીમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહેશે. કદાચ આ સાયક્લોન ભીષણ પણ બની શકે અને દક્ષિણ પૂર્વ તટો ઉપર ખબર લઈ નાખે તેવું પણ બની શકે. આ સાયક્લોનની અસરના કારણે ગુજરાતમાં આ માસના અંતમાં, છવ્વીસ તારીખના અંતમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં વાદળવાયુ કે માવઠા જેવું થઈ શકવાની શક્યતા, માવઠા જેવું વાતાવરણ થઈ જવાની શક્યતા રહે. ક્વચિત માવઠું ન પણ થાય, પરંતુ પંદરમી ડિસેમ્બર સુધીમાં હવામાનમાં પલટા આવતા ગુજરાતના ભાગમાં માવઠું થવાની શક્યતા ગણી શકાય. જી.
ભારતીય વિદ્યાર્થીઓમાં અમેરિકા ભણવા જવાનો ક્રેઝ ઘટ્યો. ટ્રમ્પના કડક નિયમોના લીધે અમેરિકી યુનિવર્સિટીમાં આર્થિક સંકટ. અમેરિકી યુનિવર્સિટીમાં સિત્તેર ટકા સુધી ભારતીય વિદ્યાર્થીઓના એડમિશન ઘટ્યા. ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા ઘટતા અમેરિકી યુનિવર્સિટી મુશ્કેલીમાં મુકાઈ. જટિલ વિઝા પ્રક્રિયા અને લાંબી તપાસ જેવા મુખ્ય કારણો. એચ વન બી વર્ક પરમિટની અનિશ્ચિતતાથી પણ ભારતીય પરિવારો ચિંતામાં મુકાયા. ભારતીય વિદ્યાર્થીઓ હવે કેનેડા, બ્રિટન, ઓસ્ટ્રેલિયા અને યુરોપના દેશ તરફ વળ્યા. ઇન્સ્ટિટ્યૂટ ફોર ઇન્ટરનેશનલ એજ્યુકેશનના રિપોર્ટમાં આ ખુલાસો કરાયો. વર્ષ બે હજાર ચોવીસમાં અમેરિકામાં ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ ભારતીય વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. વર્ષ બે હજાર પચીસમાં અમેરિકામાં એક પોઈન્ટ બાર લાખ ભારતીય વિદ્યાર્થીઓ જ રહ્યા. છેલ્લા પંદર વર્ષની સરખામણીએ આ વર્ષનો આંકડો ચોંકાવનારો છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએ આતંકી ઉમરના સાથી આમિર રાશિદ અલીની ધરપકડ કરી છે. તેણે ઉમર સાથે મળીને દિલ્હી બ્લાસ્ટનું કાવતરું રચ્યું હતું. તે જમ્મુ કાશ્મીરના પંપોરના સંબુરાનો રહેવાસી છે. બ્લાસ્ટમાં જે કારનો ઉપયોગ થયો તે આઈ ટ્વેન્ટી કાર આમિરના નામે રજીસ્ટર્ડ હોવાનો ખુલાસો થયો છે, જેથી એનઆઈએ કાર માલિકની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી.
તો આપણે જણાવી દઈએ કે દસ નવેમ્બર સાંજે છ ને બાવનનો એ સમય કે જ્યારે દિલ્હીમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન પાસે ગેટ નંબર એક પાસે બ્લાસ્ટ થયો હતો, જેમાં તેર લોકોનો જીવ ગયો. હવે આ કેસમાં એનઆઈએ આતંકી ઉમરના સાથી આમિર રાશિદ અલીની ધરપકડ કરી લીધી છે. તેણે ઉમર સાથે મળીને દિલ્હી બ્લાસ્ટનું કાવતરું રચ્યું હતું. તે જમ્મુ કાશ્મીરના પંપોરના સંબુરાનો રહેવાસી છે અને બ્લાસ્ટમાં જે કારનો ઉપયોગ થયો તે આઈ ટ્વેન્ટી કાર પણ આમિરના નામે જ રજીસ્ટર્ડ હોવાનો ખુલાસો થયો છે. જેથી એનઆઈએ કાર માલિકની ધરપકડ કરીને હાલ તો તપાસનો અને કાર્યવાહીનો ધમધમાટ આગળ વધાર્યો છે. ડાકોરના વિંજોલ ગામે કેમિકલયુક્ત પાણીથી ખેડૂતો પરેશાન છે. શેઢી નદીમાં કેમિકલયુક્ત પાણીના કારણે ફીણ વળ્યા. ઉમરેઠથી આવતા વાહનો નદીમાં કેમિકલ ઠાલવે છે. પ્રદૂષિત પાણીના કારણે ખેડૂતોને ભારે નુકસાની છે. પશુઓ પણ કેમિકલવાળું પાણી પીને જીવ ગુમાવે છે. આરોગ્ય માટે ખતરા સમાન પ્રદૂષિત પાણી અંગે વારંવાર ફરિયાદ કરાઈ છે. ફરિયાદ છતાં તંત્રની કોઈ જ કાર્યવાહી નથી, જેના કારણે સ્થાનિકોમાં રોષ છે.
હાલ જે શેઢી નદીનું પાણી છે, જે અમારે અમે ખેતી કરીએ છીએ, અમારા ખેતી લાયક જે સિંચાઈમાં વપરાય છે શેઢી નદીનું પાણી, એ ઘણા સમયથી અમે જોઈ રહ્યા છે કે ઉમરેઠ નગરપાલિકા જે ગંદકીનું પાણી અહીંયાથી જાય છે અને એ પાણીથી શેઢી નદીમાં પડે છે. એનાથી અમારા જે સિંચાઈના પાણી જે છે, ખેતી પણ બગડે છે અને અહીંયા અમારા પશુપાલક ગાયો છે, એ લોકો જે ભરવાડ લોકો અહીંના રહેવાસી છે, એ લોકો અહીંયા પાણી પીવડાવે છે, તો એમાં પણ એ બીમાર પડીને ઘણા પશુ પણ આની લીધે મરી ગયા છે.
તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, ડાકોરથી સામે આવે છે. ડાકોરના વિંજોલ ગામના છે અને આ તમે અહીં જોઈ શકો છો, આજે કેમિકલયુક્ત પાણી છે જેનાથી ખેડૂતો પરેશાન થઈ ગયા છે. જી હા, શેઢી નદીમાં કેમિકલયુક્ત પાણીના કારણે ફીણ વળી ગયા છે. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે તમને માત્ર ને માત્ર ફીણ જોવા મળી રહ્યું છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો વીટીવી ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. ઉમરેઠથી આવતા વાહનો નદીમાં આ કેમિકલ ઠાલવે છે, જેના કારણે સ્થાનિક લોકો અને ખેડૂતોને પરેશાન થવાનો વારો આવ્યો છે. પ્રદૂષિત પાણીના કારણે ખેડૂતોને ભારે નુકસાની પણ વેઠવી પડે છે. પશુઓ પણ કેમિકલવાળું પાણી પીને જીવ ગુમાવે છે, જેના કારણે ખેડૂતોને પશુધન ગુમાવવાનો પણ વારો આવે છે. આરોગ્ય માટે ખતરા સમાન પ્રદૂષિત પાણી અંગે વારંવાર ફરિયાદ કરાઈ છે, છતાં પણ કાર્યવાહીના નામે માત્ર ને માત્ર શૂન્ય છે. ગુજરાત સાયબર ક્રાઇમની મોટી કાર્યવાહી. સાયબર સ્લેવરી અને સાયબર ક્રાઇમના મુખ્ય સૂત્રધારની ધરપકડ કરાઈ છે. આરોપી મ્યાનમારમાં કેકે પાર્કમાં નેટવર્ક ચલાવતો હતો. આરોપી ભારત સહિત અગિયાર દેશના પાંચસો નાગરિકોને લઈને વિવિધ દેશોમાં ગયો હતો. નાગરિકોને મ્યાનમાર, થાઇલેન્ડ, વિયેતનામ, કંબોડિયા જેવા દેશોમાં લઈ ગયો હતો. આરોપી નાગરિકોની તસ્કરી કરીને ગુલામીમાં ધકેલતો હતો. આરોપીની ધરપકડથી ઓર્ગેનાઇઝ ક્રાઇમની સિન્ડિકેટનો પર્દાફાશ થયો. ત્રીસથી વધુ પાકિસ્તાની હેન્ડલર્સ સાથે સતત આરોપી સંપર્કમાં હતો. આરોપીના તાબા હેઠળ એકસો છવ્વીસ જેટલા સબ એજન્ટ કામ કરતા હતા. ચાઇનીઝ કંપનીઓના એચઆર સાથે પણ આરોપીનો સંપર્ક હતો.
વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મેહુલ છે ફોન લાઈન પર. મેહુલ, આજે સાયબર સ્લેવરીનો જે રેકેટ સામે આવ્યું છે તેમાં તપાસનો ધમધમાટ પણ ચાલી રહ્યો છે, શું અપડેટ?
બિલકુલ વત્સલ, વાત કરવામાં આવે તો સાયબર સ્લેવરીના સંદર્ભમાં એક મુખ્ય સૂત્રધારની State Cyber Centre of Excellence દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ વ્યક્તિ જે છે તે ત્રીસ પાકિસ્તાની નાગરિકો અથવા જે એવા વ્યક્તિ કે જેઓ ઓર્ગેનાઇઝ ક્રાઇમ જે છે તે ચલાવતા હતા તેમના સીધા સંપર્કમાં હતો. આ જે વ્યક્તિ છે તેણે ભારત સહિત અગિયાર જે દેશો છે તે અગિયાર દેશોમાં પાંચસો થી વધુ ભારતીય નાગરિકો જે છે તેમને ગેરકાયદેસર રીતે મોકલ્યા હતા, નોકરીની લાલચ આપીને મોકલ્યા હતા અને ત્યાં છેતરપિંડી અને સાયબર ક્રાઇમ જેવી જે ઘટનાઓ છે તેને અંજામ આપવા માટે સાયબર સ્લેવરીની અંદર ધકેલ્યા હતા. આ જે આરોપી છે તે સીધા એક મોટા નેટવર્ક છે તેનો કિંગપિન છે અને પાકિસ્તાની નાગરિકો અથવા પાકિસ્તાની જે ગેંગ છે અને ચાઇનીઝ ગેંગ છે તેના સીધા સંપર્કમાં હતો. જે ચાઇનીઝ કંપનીઓ છે તેના એચઆર સાથે પણ સીધો સંપર્ક કરી સાયબર સ્લેવરીની અંદર ધકેલતા લોકો જે છે તેના માટેને એક આખું નેટવર્ક જે છે તે ચલાવતો હતો. State Cyber Centre of Excellence દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે અને આ તમામ જે બાબતો છે તેને લઈને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને જાણ કરી હતી. જી.
જી બિલકુલ મેહુલ, માહિતી બદલ આભાર. સમાચાર વડોદરાથી મળ્યા છે. વડોદરામાં વાઘોડિયા લીમડા પાસે શંકર કોમ્પ્લેક્સમાં મારામારીની ઘટના સામે આવી. અહીંયા ડિલક્સ પાન હાઉસ પર ઉધાર સિગારેટ ન આપવા બાબતે આઠથી નવ લોકોએ હુમલો કર્યો, જેમાં દુકાનદાર ભૌમિકને માથા અને હાથમાં ગંભીર ઈજા પહોંચતા તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે મોં પર રૂમાલ બાંધીને કેટલાક શખ્સો લાકડીઓ લઈને પાન પાર્લર પહોંચે છે અને અહીં તોડફોડ શરૂ કરી દે છે. હુમલો કરનાર શખ્સો ખાનગી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. પાન પાર્લર માલિકના પરિવારની ફરિયાદ બાદ વાઘોડિયા પોલીસે તપાસ શરૂ કરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનુ ચાવડા છે ફોન લાઈન પર. માનુ, જણાવશો આજે વાઘોડિયામાં બનાવ બન્યો છે, જે પાન પાર્લર પર માથાકૂટ થઈ છે, આખો બનાવ શું છે, હાલ આ બનાવમાં કાર્યવાહી શું છે, શું અપડેટ?
વત્સલ, વાઘોડિયાના લીમડા ગામ પાસે આવેલી શંકર કોમ્પ્લેક્સ છે ત્યાં મારામારીની ઘટના બની છે. ખાનગી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ સિગારેટ ઉધારમાં માગી હતી ને ન આપતા આઠ થી નવ લોકોએ ગેંગ બનાવી અને આ પાન પાર્લર છે એના ઉપર હુમલો કર્યો હતો. પાન પાર્લર સંચાલકને અંદર ઘૂસી અને ધોકા અને દંડા વડે માર મારવામાં આવ્યો. જે દુકાનદાર છે ભૌતિકને માથા ભાગે ઈજાઓ થઈ હતી ને એને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ મેળવવામાં આવ્યા છે. પાન માલ પાર્લર માલિક છે એના દ્વારા વાઘોડિયા પોલીસને ફરિયાદ કરવામાં આવી છે. અત્યારે વાઘોડિયા પોલીસે તપાસ શરૂ કરી છે. મોઢા ઉપર કપડા બાંધી અને આવેલા ઈસમો કોણ હતા એમની ઓળખ કરવાની કાર્યવાહી અત્યારે પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે. જી વત્સલ.
જી બિલકુલ માનુ, માહિતી બદલ આભાર.